ટેટ ટાટ ઉમેદવારો દ્વારા જ્ઞાન સહાયક યોજનાનો વિરોધ અને કાયમી શિક્ષકોની ભરતીની માંગ માટે રાજકોટ ખાતે રેલી અને ધરણા પ્રદર્શન યોજાયા હતા, જેમાં વિદ્યાર્થી નેતા, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા વિદ્યાર્થીઓ સાથે રહી મનોબળ વધાર્યું હતું અને આજુબાજુ તમામ તાલુકા જિલ્લાના વિદ્યાર્થીઓ, ટેટ ટાટના ઉમેદવારો બધાએ સાથે મળી રેલીનું આયોજન કરેલું હતું અને કાયમી શિક્ષકોની ભરતીની માંગ કરવા માટે થઈને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. અહેવાલ સુરેશભાઈ પારગી, Azad Media Live, Rajkot.
हैं ज्ञान सहायक के लिए। सपना देखते हैं विश्व गुरु का और शाला में नहीं है गुरु, मतलब कि शाला में नहीं है गुरु, बनने चले हैं विश्व गुरु, तो कैसे संभव? जैसा कि आप सभी को पता है कि गुजरात में अभी सरकारी आंकड़े के हिसाब से
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। शिक्षण मंत्री, शिक्षण मंत्री, शिक्षण मंत्री, शिक्षण मंत्री, नहीं चलेगी, नहीं चलेगी।
તો બધાના મોઢા આમ જવા જોઈએ. આ આપણી શિક્ષક તરીકેની લાયકાત, બરાબર ને? અને સામે લગભગ સો એક જણા બેઠા છે, એટલે સો સાવજો બેઠા છે તો સો ત્રાળ તો આવી જ જોઈએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે ઇન્કલાબ.
नहीं चलेगी, नहीं चलेगी।
આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ અગત્યનું છે. જ્ઞાન સહાયક યોજના એટલે કે કાયમી શિક્ષકોની ભરતીના બદલે કરાર આધારિત, કોન્ટ્રાક્ટ આધારિત ભરતી અગિયાર માસ પૂરતી કરવામાં આવે, જે ખરેખર ખૂબ જ અયોગ્ય વાત છે. જ્યારે ટેટ ટાટના વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરીને ખૂબ જ મહેનત કરીને આજે જે કાયમી શિક્ષક બનવાનું સપનું જોઈ રહ્યા હોય, ત્યારે આ સરકારની આવી મેલી ઈચ્છા કે જ્ઞાન સહાયકની યોજના લાગુ કરીને અગિયાર મહિનાનો જ કોન્ટ્રાક્ટ ઉપર શિક્ષકોની ભરતી કરીએ એ ખૂબ જ અયોગ્ય વાત છે. કારણ કે ગુજરાતની અંદર જોઈએ તો બત્રીસ હજારથી વધુ કાયમી શિક્ષકોની ઘટ છે સરકારી શાળાઓમાં.